ગુજરાત માટે ગર્વની વાત એ છે કે આધુનિકતાની દોડ વચ્ચે આજે પણ ગિરનારથી લઈને અરાવલી સુધી પારંપરિક ગરબા થાય છે, જ્યાં શહેરોના શણગાર કરતા ગામડાઓમાં માટીની સુગંધ વધારે કેવી રીતે મહેકે છે, કેવી રીતે જાણીશું આધુનિક યુગમાં પારંપરિક ગરબા વિશે.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. શક્તિની આરાધના, ભક્તિનો ઉત્સવ અને પરંપરાની ઝાંખી. નવરાત્રિ એ માત્ર નૃત્ય કે સંગીત નથી, પણ એ છે એક જીવંત સંસ્કૃતિ, જ્યાં દરેક પ્રદેશ, દરેક સમાજ પોતાની આગવી ઓળખ સાથે માતાજીના ચરણોમાં ભક્તિ અર્પે છે. ચાલો આજે જોઈએ ગુજરાતના એ પરંપરાગત ગરબા અને રાસ, જે આધુનિકતાની ચમક વચ્ચે પણ સદીઓથી સાદગીથી જીવંત છે. પોરબંદરના સુદામાપુરીમાં મહેર સમાજ દ્વારા ભવ્ય મણિયારો રાસ દર વર્ષે થાય છે. આઠથી દસ હજાર ભાઈ બહેનો પરંપરાગત પોશાકમાં ગરબે ઝૂમી શક્તિની આરાધના કરે છે. આ મણિયારો રાસ માત્ર ઉત્સવ નથી, પરંતુ ઐતિહાસિક વિજયોત્સવનું પ્રતીક છે, જે સમાજની ક્ષત્રિય ઓળખ અને સાંસ્કૃતિક ધરોહરને જીવંત રાખે છે. તો ધાંગધ્રામાં એકસો પાંત્રીસ વર્ષ જૂના મહાલક્ષ્મી માતાજીના મંદિરે આજે પણ બેઠાડું ગરબા થાય છે. અહીં ન તો ડીજે છે, ન તો ફિલ્મી ગીતો, માત્ર પ્રાચીન ગરબા અને સાદગીમાં શક્તિની આરાધના. યુવાનો હોય કે વડીલો, બધા બેઠા બેઠા ગરબા ગાઈ મા શક્તિની ઉપાસના કરે છે. આ ગરબા સાબિત કરે છે કે સાચી ભક્તિ ચમકમાં નહીં, પરંતુ પરંપરાની સાદગીમાં છે. આ તરફ જામનગરના કડિયાવાડમાં પચાસ વર્ષની પરંપરા આજે પણ જીવંત છે. શ્રી રાંદલ અંબિકા કુમારિકા ગરબી મંડળ દ્વારા સળગતી મશાલો સાથે ખેલૈયાઓ અંગારા વચ્ચે રાસ રમે છે. નૃત્યની વચ્ચે અંગારાઓથી સ્વસ્તિકનો આકાર બનાવે છે, જેને જોઈને દર્શકો મંત્રમુગ્ધ થઈ જાય છે. આ પરંપરા જામનગરની સાંસ્કૃતિક ધરોહરનું જીવંત પ્રતીક છે.
એક જ વાર કહો.
તો બોટાદના ખારા વિસ્તારમાં આવેલા રામદેવપીર મંદિરે છેલ્લા ત્રીસ વર્ષથી માત્ર તબલા, પેટી અને મંજીરાના તાલે પરંપરાગત ગરબા થાય છે. અહીં દરરોજ એક નાની બાળા માતાજી જેવો પોશાક પહેરી મધ્યમાં બેસે છે અને તેની આજુબાજુ મહિલાઓ ભક્તિભાવપૂર્વક ગરબા કરે છે. આ દ્રશ્ય માતાજીની સાચી ઉપાસનાનું પ્રતિબિંબ છે. તો જૂનાગઢમાં નરસિંહ મહેતા ચોરા પર થતો ગરબો કોમી એકતાનું પ્રતીક છે. અહીં તમામ ધર્મ અને જ્ઞાતિની દીકરીઓ સાથે મળી રાસ રમે છે અને નવ દિવસ સુધી માતાજીની આરાધના કરે છે. નાગરવાડા વિસ્તારમાં તો છેલ્લા સિત્તેર વર્ષથી બેઠા ગરબાની પરંપરા ચાલી રહી છે, જેમાં પરંપરાગત ઢોલ, મંજીરા અને કરતાલના તાલે ભક્તિભર્યા ગરબા ગવાય છે. શહેરોમાં ભલે દાંડિયા રાસ રમાતા હોય, જો કે નવસારીના કુંભારવાડ ખાતે દસ પેઢીઓથી દોરી રાસની અનોખી પરંપરા ચાલી રહી છે. ખેલૈયાઓ દોરડું પકડીને રાસ રમે છે. રમતા રમતા દોરડું ગૂંથાઈ જાય અને પછી આપોઆપ છૂટી પણ જાય છે. આ અનોખી રમત ભક્તિ અને કલાનો અદ્ભુત સંયોજન છે. હવે નજર કરો જૂનાગઢ પર, આહિર સમાજની સાંસ્કૃતિક નવરાત્રિ પર. ગળામાં હાંસળી, કાનમાં વેઢલું ને માથા પર દામડી અને કરોડો રૂપિયાના ગળે ધારણ કરેલા સોનાના દાગીના પર. છેલ્લા પંદર વર્ષથી આહિર સમાજ પરંપરાગત નવરાત્રિનું આયોજન કરે છે. આહિર યુવા મંચ દ્વારા આયોજિત રાસોત્સવમાં ભક્તિ અને પરંપરાનો અદ્ભુત સંગમ જોવા મળ્યો. આ વર્ષે પણ એક સાથે ચાર હજાર આહિરાણીઓનો એ રાસની રમઝટ કંઈક આ રીતે બોલાવી શક્તિ, ભક્તિ અને એકતાના દર્શન એક સાથે કરાવ્યા હતા.
આમ દરેક પરંપરાગત ગરબો માત્ર નૃત્ય નહીં, પરંતુ એક સંદેશ છે, સાચી ભક્તિ, શ્રદ્ધા અને સંસ્કૃતિના સંવર્ધનનો. આધુનિકતાની ચમક વચ્ચે પણ જે દ્રશ્યો રાજ્યના અલગ અલગ જિલ્લાથી શાશ્વત જ્યોત સમાન સામે આવ્યા છે, એ સાબિતી પૂરે છે કે સાદગી અને પરંપરામાં આજ અખંડ સુંદરતા છુપાયેલી છે. Bureau report, Gujarat first.